पूरे मेले में सबसे बड़ा मौत का कुआं है। वही वाला मौत का कुआं भाई साहब, बड़े वाला मौत का कुआं। एक साथ जीत अरमान का मुकाबला।
મિત્ર, જો અમારા પરમ મિત્ર તુલસી. જો મિત્ર, મેળા માટે આવી કંઈક ખરીદી અમારે. બેલાને શું પહેરાવે છે રુદ્ર? તો બેલાના માથા ઉપર જો. રામ રામ, જય માતાજી, welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો, મજામાં છો? વાગી ગયા છે સાડા પાંચ અને અમે જાવી છીએ યક્ષના મેળે. આજે મિત્રો મેળાનો છેલ્લો દિવસ છે, તો મિત્રો આજના છેલ્લા દિવસે પણ ફૂલ મોજ કરવાની છે. આજે આપણું જે કાલે મેં તમને વ્લોગની અંદર કીધું હતું કે આપણે માર્કેટની અંદર જવાનું છે, તો મિત્રો માર્કેટની અંદર આપણે આજે ફરવાનું છે. રાતના અગિયાર અગિયાર સાડા અગિયારની આજુબાજુ આપણે ઘરે પહોંચશું. તો મિત્રો આજના આપણા વિડીયોની અંદર મિત્રો ઠેઠ છેલ્લે સુધી મિત્રો બના રહેજો અને મિત્રો સબસ્ક્રાઇબ આપણી ચેનલને કરવાનું ભૂલશો નહીં અને મિત્રો વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. તો વાગી ગયા છે મિત્રો સાડા પાંચને, આપણે ફટોફટ જાવી યક્ષના મેળાની અંદર. આ તો મિત્રો આપણે મળી મેળામાં જઈને આવે. તો મિત્રો હું પહોંચી ગયો છું અત્યારે યક્ષ ને હું અત્યારે ટ્રાફિક નથી, હું તમને આગળ મેળામાં જાઉં છું. આજે આપણે માર્કેટનો પૂરેપૂરો વિડીયો આજે બનાવવાનો છે, હું તમને બતાડું. અત્યારનું ટ્રાફિક વાગી ગયા છે છ. જો મિત્રો અત્યારે ટ્રાફિક નથી, અત્યારે હાવ રસ્તો આખો ખાલી રસ્તો છે. રાત્રે હતું ફૂલ ટ્રાફિક. તો મિત્રો જો અત્યારે ઋતુભાઈ ને વિશુભાઈ તો આવી ગયા માર્કેટમાં જો ચશ્મા લેવા માટે. સરસ મજાના જો ચશ્મા છે. પેલા ચશ્માની કિંમત શું છે?
પચાસ રૂપિયા. કોઈ બી લ્યો, કોઈ બી લો, ખાલી પચાસ.
પચાસ રૂપિયા. જો મિત્ર અમારા રુદ્રભાઈ પહેરી લીધા છે વ્હાઈટ ચશ્મા. રુદુભાઈ અને વિશુભાઈ જો બે ચશ્માની ખરીદી કરી લીધી છે. કેવા રહ્યા ચશ્મા? ચશ્મા કેવા રહ્યા રુદુભાઈ, વિશુભાઈ? અને મિત્ર આ ભાઈ જે આપણે સૌરાષ્ટ્રના ભાઈ છે, પોરબંદરના છે મિત્રો. જો મિત્રો સરસ મજાની જો આખી માર્કેટ ભરાયેલી છે. આ જો બધા ઝુમાર ને આજે જો મિત્રો આખા લોખંડના રમકડા છે, ટ્રેક્ટર ને જો સાથે જેસીબી ને જો છકડો રિક્ષા.
આજે જો મિત્રો સરસ મજાના જો બધા ફૂલ, ના જો બધી જો સરસ મજાના જો બધા ફૂલ છે. આ છે મિત્રો જો સરસ મજાની જો યુનિક વસ્તુ એક છે ખાટલી. ભઈલા, ખાટલીની શું કિંમત છે? હે, બસો સાઠ. મિત્રો જો બસો ને સાઠ રૂપિયાની જો સરસ મજાની જો ખાટલી હતી. આ એક જો મિત્રો સરસ મજાની જો દૂધના કેન વાળી સાયકલ. ભઈલા, આની શું પ્રાઇસ છે? કિતના?
સાડે આઠસો.
સાડે આઠસો. તો મિત્રો સરસ મજાની જો સાયકલ. ક્યાં બોલ રહે આપ?
લોખંડની આઈટમ.
લોખંડ ક્યાં આએગી? અચ્છા. આ મિત્રો જો સરસ મજાની જો બળદ ગાડી છે. ભૈયા, ઇસકા ક્યા દામ હે? દો સો સાઠ. મિત્રો આ બબલ્સ વાળી ગન છે, સરસ મજાની જો ગન છે. સરસ મજાના જો મિત્રો બબલ્સ થાય છે. ઇસકા ક્યા દામ હે? સો રૂપિયા. સો રૂપિયા.
शुरू कराने जा रही करेगा। ऐसा नहीं देखा होगा, धड़कनों हिला देने वाला खेल, धड़कनों दिमाग।
મીઠું મીઠું.
हाँ बच्चों का नहीं आगे जाओ, छोटे छोटे बच्चों का टिकट कंपनी मालिक के पास हो गया है, जाओ जाकर देख कर बड़े वाला मौत तक हुआ भाई साहब, बड़े वाला मौत तक हुआ। हाँ, पूरे मेले में सबसे बड़ा मौत तक हुआ है। हाँ, ऐसा नहीं देखा होगा, जाओ जाकर देख कर।
મિત્રો જો અત્યારે પોપટનું બચ્ચું રુદ્રાને મળી ગયું છે. ભાઈ રુદ્રા,
शुरू होने की तैयारी है, तीन मिनट का समय। वही वाला मौत तक हुआ भाई साहब, बड़े वाला मौत तक हुआ, डबल बुलेट, डबल बुलेट, दो दो बुलेट, चार चार की चार चार गाड़ी।
મિત્રો, જો અમારા પરમ મિત્ર તુલસીભાઈ મળી ગયા. કેમ છો, મજામાં? એકલા એકલા? મિત્રો, જો મેળાની અંદર અચાનક જો વાદળ અંધારી ગયા છે. આ જો ફૂલ અંધારી ગયા છે વરસાદ. છેલ્લા દિવસે છે વરસાદની ફૂલ એન્ટ્રી. મિત્રો, જો વિશુભાઈ તો ખાલી કરી ગયા પૂરો.
મિત્રો, આખી માર્કેટ અને જો માર્કેટમાં જો અત્યારે ફૂલ ટ્રાફિક. આ જો અમારા રુદુભાઈ, જો વિશુભાઈ જો અત્યારે કિચન લેવા માટે આવ્યા. જો આ આગે આગે માર્કેટ છે મિત્રો. સરસ મજાના બધા ચશ્મા, બધી ઘડિયાળો, બધી વેરાયટીમાં બધી ઘડિયાળો છે. જો આ જો મિત્રો, સરસ મજાની જો વસ્તુ છે મિત્રો. આખી આખી માર્કેટ છે, બધા બધા સ્ટોલ છે રમકડાના. મિત્રો, જો ખાલી સો રૂપિયામાં જો બધા રમકડાની શરૂઆત છે. જો આવા બધા સરસ રમકડા હોય છે. આખે આખો જો સ્ટોલ છે. ભૈયા, ક્યાં દામ હે? ક્યાં દામ હે? કોઈ બી કા સો રૂપિયા. તો મિત્રો, બધાના જો સો રૂપિયા છે ખાલી રમકડાના જો પ્રાઇસ. મિત્રો, જો એક સરસ મજાના જો નાઇટ લેમ્પ છે અને જો સરસ મજાના છે. જો કાકા, क्या प्राइस है इसका?
पचास नहीं,
पचास का एक। ये लाइट से चलता है, सेल से?
लाइट से, लाइट दो सौ तीस वाट जो अपना घर पे रहता है ना, उसी से।
लाइट से चलता है। दो सौ बीस।
दो सौ तीस वाट जो घर वाला लाइन होता है ना, उसी से चलता है।
अच्छा, જો મિત્રો, બહુ સરસ મજાની જો બધે લાઇટની પેટર્ન છે.
जीरो है, जीरो।
બ્લુ કલર સરસ છે.
મિત્રો, જો આ બાજુ જો બધા ખાણીપીણીના બધા સ્ટોલ છે અને આ જો હજી પણ બધું પબ્લિક અત્યારે છે. વાગી ગયા છે જો આઠ અને જો હજી પણ અત્યારે બધી પબ્લિક છે પુષ્કળ. આ જો જે જગ્યા ઉપર જો બધી જગ્યાઓ પર બધા જો સ્ટોલ. રદુભાઈ, શું કરવાની ખરીદી?
બેલા માટે પેન, બેલા માટે.
કોના માટે લેવાની? જો મિત્રો, બેલા માટે આવી કંઈક ખરીદી અમારે કરવી છે. સરસ મજાના, આને શું કહેવાય મને તો ખ્યાલ નથી. આ શેના માટે છે રુદ્ર? ડોકમાં પહેરાવો, ડોકમાં પહેરાવો ને.
ડોકમાં પહેરવા માટે.
જો મિત્ર, આ છે બેલા માટે ખરીદી અમને કરવી છે. આ ડોકમાં પહેરાવવા માટેના છે.
આવું લે, આવું.
જો મિત્રો, આ એક તાજ છે, તાજ આપણે લેવાનો છે બેલા માટે. આ જો તાજ આના માટે આપણે લેવાનો છે બેલા માટે. આ છે જો મિત્રો સામે બધા જો યક્ષ દાદાનું મંદિર, જો સામે લાઈટો વાળું છે. અને આજે આખી આખી માર્કેટ. જો મિત્રો, આ પણ માર્કેટ આખી ફૂલ ટ્રાફિક છે મિત્રો. આ જો મિત્રો ટેડી બિયર બધા,
आना।
આ જો મિત્રો બધા ટેડી બિયર છે.
इसका है डेढ़ सौ का दो।
આ છે જો મિત્રો સરસ મજાના જો ડેકોરેશનના જે ફૂલ પ્લાસ્ટિકના સરસ મજાના છે. જો મિત્રો, હું ને વિશુભાઈ તો અમે મેળામાંથી ત્યાં નીકળીએ છીએ બહાર. વિશુભાઈ, કેવી મજા આવી? બહુ મજા આવી. તો મિત્રો જો વિશુભાઈને ફૂલ મજા આવી ગઈ છે મેળામાં હો. અને મિત્રો હજી પણ ટ્રાફિક છે ફૂલ. તો આપણે નીકળી ફટાફટ મેળાની બહાર, થાકી ગયા છે હવે. તો જો મિત્રો, અમે મેળામાંથી ઘરે આવી ગયા અને આ જો બેલા આવી ગઈ છે અને બેલા માટે વસ્તુ લીધી છે. ઋતુભાઈ, બેલાની વસ્તુ તો બતાડો. વાહ, સરસ મજાનો જો બેલા માટે જો ચાંદીનો અને શું કહેવાય સેટ લીધો છે. આ જો અત્યારે વિશુએ આ ફુગો લીધો છે ને, તો બેલાને એવું છે કે મને કોથળી છે, એટલે આ જો બેલા અત્યારે પકડવા હાટુ જો ઝપટ બોલાવે છે. અને આ જો બેલાને શું પહેરાવે છે રુદ્ર? નવરાત્રીની બેલા માટેની તો તૈયારી થઈ ગઈ. ઊભી થતા, વાહ સરસ. આ જો મિત્રો બેલા એ જો પહેરી લીધું છે, સરસ મજાનું છે. અને શું કહેવાય નેકલેસ સોનાનો અને ચાંદીનો. તો બેલાના માથા ઉપર જો તાજી આવી ગયો છે હો. બેલા.
તમને જો મિત્રો અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. બધા મિત્રોને જય માતાજી.